Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 24 જુલાઈ અને ગુરુવાર. હવામાનની વાત કરીએ તો મિત્રો, IMDએ આજે 5:30 વાગે સવારે લો પ્રેશર જાહેર કરી દીધી, જે સિસ્ટમ બંગાળની ખાડીમાં છે તેમાં વિફા વાવાઝોડાના અવશેષો ભળી ગયા તેવું પણ જાહેર કરી દીધું છે. એટલે કે એ યુએસસી બંને મળી અને લો પ્રેશર રચાઈ ગયું. આગામી 48 કલાકમાં તે ઓરિસ્સા અને પશ્ચિમ બંગાળના કિનારે બહાર નીકળશે અને દક્ષિણ પશ્ચિમ તરફ ચાલશે. ચોમાસું ધરી શ્રી ગંગાનગર છે અત્યારે, જે ગઈકાલે અમૃતસર હતી અને એક ટ્રફ ત્યાંથી લંબાઈ અને મહારાષ્ટ્રના વિદર્ભ સુધી લંબાય છે, જે ગઈકાલે દક્ષિણ ગુજરાત સુધી લંબાતો હતો. અને એક યુએસસી દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન એટલે કે કચ્છ બોર્ડર ઉપર છે, પણ ત્યાં 750 એસપીએમમાં ભેજ ન હોવાથી વરસાદ એવો પડતો નથી. 850 એસપીએમમાં બધે ભેજ છે. હવે મિત્રો, આગામી રાઉન્ડમાં વાત કરીએ તો મિત્રો, ગુજરાત રિજન એટલે કે ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને મધ્ય ગુજરાતમાં ફાઇનલ ચારો રાઉન્ડ થઈ ગયો. જો કે IMD 24થી 29 કહેવા માંડ્યું છે, પણ 24થી 29માં ત્યાં ફાઇનલ રાઉન્ડ થઈ ગયો. સૌરાષ્ટ્રમાં ચારામાં ચારો રાઉન્ડ ફાઇનલ ન કહેવાય, પણ તેની શક્યતાઓ તો વધી જ ગઈ છે. હવે મિત્રો, આપણે જે થોડુંક વધારે સમજવી તો બધા મોડલો, જેમાં ECM, IMDના મોડલો અને ગઈકાલે બપોર પછીના અમેરિકન મોડલ, એક જર્મન મોડલ સિવાય વરસાદ ગુજરાત રિજનમાં લાવી અને ફરી ઉત્તર તરફ વરસાદ લઈ જતા હતા. તેમાં અમેરિકન મોડલ પાછું સહમત થયું છે અને પાછું સૌરાષ્ટ્ર તરફ વરસાદની ગતિવિધિ વધારી છે. એક જર્મન મોડલ ટસનું મસ નથી થયું, તે સૌરાષ્ટ્ર અને કચ્છમાં સારો વરસાદ જ બતાવે છે. ભેજ બાબતે 24 પછી પણ બીજા મોડલો, યુરોપિયન મોડલ, તે હજી તેટલું સહમત નથી કે સૌરાષ્ટ્રમાં 700 એસપીમાં ભેજ આવી જાય, પણ આજ રાતની અપડેટમાં અમેરિકન મોડલ અને જર્મન મોડલ બંને 700 એસપીમાં ફૂલ ભેજ આવી જાય તેવા સહમત થયા છે. મિત્રો, આજે ક્યાં શક્યતા રહે તો આજે ખંભાતના અખાતથી પૂર્વના ભાગો અને પશ્ચિમના ભાગો, સૌરાષ્ટ્ર એરિયો, દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત આવનારા રાઉન્ડમાં જે આખું રિજનની આપણે વાત કરીએ, ગુજરાત રિજનમાં સારા એવા વરસાદની શક્યતા વધી ગઈ અને 28, 29માં હેવી રેઇનફોલ સૌરાષ્ટ્રમાં બુલેટિનમાં IMDએ જાહેર કરી દીધો છે અત્યારે.
પણ પૂરા સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક હજી એના મોડલો કે બધા મોડલોની સહમતિ નથી. તે ઓડિયન્સ માટે હોય કે ફારફેર કરતા હોય, પણ આવનારા સમયમાં થોડું પણ આગળ ચાલશે એટલે તરત મોડલોમાં ફારફેર આવવા માંડશે. હોટ એન્ડ હ્યુમિડ હવામાન મિત્રો અત્યારે આપણને હવે આજથી લાગવા માંડ્યું છે. સૌરાષ્ટ્રમાં બફારો વધશે. જોકે આ બફારો છે તે નીચલા લેવલનો, આપણે સમુદ્ર સપાટી ઉપરનો ભેજ છે. 850માં પૂરેપૂરો ભેજ છે. 700 એસપીમાં માલ ખલાસ છે. તે અત્યારે જે આપણે ગણાવ્યા તે વિસ્તારોમાં છે. એટલે મિત્રો તે 2 દિવસમાં ભેજ પણ બતાવવા માંડશે. બધી સ્થિતિ સાનુકૂળ છે. મોડલો ગમે તેવા ગોથા મારે, તે એના ઓડિયન્સ માટે પણ મારતા હોય, તેને ખ્યાલ જ હોય. આપણે જોયું છે 16 જુલાઈથી ક્યાંથી ક્યાં સિસ્ટમ આવી એટલી ખ્યાલ હોય અને બધો ખ્યાલ જ હોય છે. પણ બધા ઓડિયન્સો માટે અલગ અલગ આના પેઇડ અલગ હોય છે, પૈસા ભરીને મોડલો અલગ હોય છે, ફ્રી મોડલો અલગ હોય છે. પણ ગુજરાત રિજન માટે 100% ફાઇનલ મોહર તમામ મોડલો, બુલેટિનો, IMD એજન્સીઓ તમામે મારી દીધા. હવે સૌરાષ્ટ્રમાં ફાઇનલ મહોર આવનારા 1-2 દિવસમાં લાગી જશે. મિત્રો, ચેનલની માહિતી સારી લાગે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.